વિશ્વવિખ્યાત અમૂલ એટલે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક મંડળી લિમિટેડના નિયામક મંડળની ચૂંટણીનો મહામુકાબલો પૂર્ણ થયો છે. આજે સવારે નવના ટકોરે મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી, જે બપોરે ત્રણ કલાકે પૂર્ણ થતાં જ ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા છે. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક મંડળી લિમિટેડના નિયામક મંડળની બાર તેમજ વ્યક્તિગત બેઠકની એક બેઠક માટે ચૂંટણી જાહેર થઈ હતી. ચૂંટણી જાહેર થતાં જ પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થામાં સત્તા મેળવવા ભાજપ અને કોંગ્રેસે કમર કસી હતી. ભાજપ દ્વારા તમામ બાર બ્લોક બેઠક માટે પોતાના ઉમેદવાર જાહેર કર્યા હતા, જ્યારે સામે કોંગ્રેસ દ્વારા વિશ્વાસ પેનલ બનાવી પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. જોકે ચૂંટણી પહેલા ચાર બેઠક બિનહરીફ થતા ભાજપના ચાર ઉમેદવારોનો વિજય થયો હતો, જેમાં ઠાસરા, વીરપુર, મહેમદાવાદ અને બાલાશિનોર બેઠકનો સમાવેશ થયા છે. બાકીની આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે આજે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો, જેમાં મતદારોએ ભારે ઉત્સાહ બતાવતા મતદાન પૂર્ણ થતાં કુલ સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા ઊંચું મતદાન નોંધાયું હતું. ખંભાત, બોરસદ, કઠલાલ અને કપડવંજ બેઠક ઉપર સો ટકા મતદાન નોંધાયું છે, જ્યારે આણંદ, પેટલાદ, માતાર અને નડિયાદ બેઠક ઉપર સરેરાશ અઠ્ઠાણું ટકાથી વધુ મતદાન નોંધાયું છે. બપોરે ત્રણ વાગતા જ મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં નવ બેઠકના ચોવીસ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થયું છે. આગામી બાર સપ્ટેમ્બરના રોજ સવારે નવ કલાકથી મતગણતરીનો પ્રારંભ થશે, જેમાં બે રાઉન્ડમાં મતગણતરી હાથ ધરાશે.
ઉર્મિલાબેન નવીનચંદ્ર પટેલ.
આજે આપ મતદાન કરવા આવ્યા છો, યુએસએથી વિશેષ રૂપે શું કહેશો?
હા, હું મતદાન કરવા આવી છું, કારણ કે ખેડૂતોને, બધા પશુપાલક સભ્યોને, સભાસદોને બધાને સારો લાભ મળે, બધું એનો વિકાસ થાય એટલા માટે જ હું આવી છું. અને હું પણ ભેંસો રાખતી હતી જ અને બધો મને અનુભવ છે જ.
ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની આ ચૂંટણીમાં જે પ્રકારે મતદારોનો ઉત્સાહ છે, આ નિયામક મંડળની ચૂંટણીમાં ચાર બેઠક બિનહરીફ થઈ છે. આજે જ્યારે નવ બેઠકોની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે બધા જ બ્લોકમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ધરાવતા ઉમેદવારોનો જલવંત વિજય થવાનો નક્કી છે. આવનાર સમયની અંદર અમૂલનું શાસન આવવાનું નક્કી છે અને આપ જે પ્રકારે ઉત્સાહ બધા જોઈ રહ્યા છો, ચોક્કસપણે અમારા તમામ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે.
સંજયભાઈ, આ તમારી પાર્ટીમાં તમે જે વિશ્વાસ વ્યક્ત કરો છો, તમારી પાર્ટી ફરી અમૂલમાં સત્તા પર આવે, પશુપાલકોના હિતમાં કેવા કામો થશે?
પશુપાલકોના હિતમાં બે હજાર સુડતાલીસની અંદર ભારત વિકસિત બને એ સંકલ્પ સાથે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કામ કરી રહ્યા છે, ત્યારે સહકાર વિભાગ શરૂ કરીને સહકારથી સમૃદ્ધિ તરફ લઈ જવા માટે જે પણ નિર્ણયો કરવાના થશે એ બધા જ નિર્ણયો અમૂલ દ્વારા પશુપાલકોના હિતમાં, ખેડૂતોના હિતમાં કરવામાં આવશે.
આજરોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારે નવ વાગે વોટિંગની પ્રક્રિયા શરૂ થઈ હતી તથા અત્યારે ત્રણ વાગે સદર વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. સદર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કુલ આઠ બ્લોક અને એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ મળીને કુલ નવ બ્લોકમાં ચૂંટણી માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સદર પ્રક્રિયા દરમિયાન કુલ ચોવીસ ઉમેદવારો માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તથા નવસોથી નવસો પચાસ જેટલા વોટરોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધેલો છે.
સાહેબ, કેટલા ટકા મતદાન થયું?
સત્તાણું ટકા જેટલું વોટિંગ થયું છે.
મતગણતરી ક્યારે?
સદર ચૂંટણી માટેની મતગણતરીની પ્રક્રિયા તારીખ બાર સપ્ટેમ્બરના રોજ અમૂલ પરિસર ખાતે યોજવાની છે. સવારે નવ વાગે મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે, ત્યારબાદ મતગણતરી પૂર્ણ થયેથી વિજેતા ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવશે.
Chirag Saiyed, Divyang News, Anand.